જોજો હવે. જય શ્રી રામ મિત્રો, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, ઘણા લોકોની કોમેન્ટ આવેલી કે ગરબા આપણે મિક્સ કરતા શીખવાડો, ગરબા મિક્સ કરતા શીખવાડો. તો આજે હું તમારા માટે લઈને આવી ગયો છું કે કઈ રીતે તમારે ગરબા મિક્સ કરવાના છે. તો Virtual Dj 8ની અંદર તમારે કઈ રીતે ટ્રેક ચેન્જ કરવાનો છે, એટલે કે એક ગરબાથી બીજો ગરબો કઈ રીતે સ્ટાર્ટ કરવાનો, જેથી પ્રોફેશનલ મિક્સિંગ થાય અને ખબર પણ ના પડે. તો એ જ હું તમને આ વિડીયોની અંદર બતાવીશ. તો વિડીયો તમે જરૂરથી અંત સુધી જોતા રહેજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું અહીંયા લેપટોપ છે. તો એના પહેલાં મારે તમને એક ઇન્ફોર્મેશન આપવી હતી કે તમારે ગરબા મિક્સિંગ કરવા હોય તો તમને ખબર હોવી જોઈએ ગરબા વિશે. તો ગરબાના મિત્રો ત્રણ પ્રકાર હોય છે, એક તાલી, બે તાલી અને ત્રણ તાલી. એનો મતલબ શું હોય છે? તો મિત્રો, એક બાર હોય છે, એની અંદર જ્યારે એક બીટ પડે એને કહેવાય એક તાલી. જ્યારે એક બારની અંદર ડબલ બીટ પડતી હોય 1 2, તો એને બે તાલી કહેવાય. અને જ્યારે ત્રણ બીટ પડતી હોય 1 2 3, તો એને ત્રણ તાલી કહેવાય. તો એ બેઝિક આપણે તમને હું લેપટોપમાં વગાડીને બતાવું એટલે તમને સારી રીતે ખબર પડી જશે. તો અહીંયા આપણે મેં અહીંયા લેપટોપ ઓપન કરી દીધું છે અને સૌથી પહેલાં આપણે હું તમને બતાવી દઉં કે એક તાલી કોને કહેવાય. તો એક તાલી તો તમે ગરબા સાંભળ્યા જ હશે, એ તો રેગ્યુલર આપણે ચાલુ જ હોય છે. અહીંયા રાધિકા રાસ છે, એ આપણે એક તાલી ગરબો કહેવાય, જેમાં હું તમને બતાવી દઉં, કારણ કે કોપીરાઇટ આવશે એટલે હું તમને આખો પ્રોપરલી આપણે વગાડી તો નહીં શકું, પણ થોડું થોડું પ્લે કરીને બતાવી દઉં. ચાલો જોઈ લો તમે, આપણે જુઓ આ આટલે સ્ટાર્ટ થાય છે, વચ્ચેથી જ કરી દઉં. એટલે કે પહેલું તો રિધમ આપણે મતલબ એન્ડ ઇન્ટ્રો છે એટલે કે ખબર નહીં પડે બીટમાં. એટલે આ રાધિકા છે, આમાં એક તાલી બતાવી દઉં. જો આ સ્ટાર્ટ કર્યું મેં, જો આ એક તાલી વાગશે, આ બે, જો એક, પછી આ બાર, પછી આ એક, એ રીતે એકને એક જ તાલી ચાલશે, એક, એ રીતે આપણે સ્ટાર્ટ થતું હોય છે. તો હવે આપણે કઈ રીતે મિક્સિંગ કરવાની છે, તો હું તમને આજે ત્રણ તાલી ગરબા મિક્સિંગ કરતો શીખવાડું. તો અહીંયા ત્રણ તાલી, તો ત્રણ તાલીની અંદર આપણે ત્રણ બીટ પડતા હોય છે. તો હું અહીંયા એક ગરબો લઈ લઉં કે રંગ તાળી, અહીંયા એક ગરબો લઈ લઉં. આની અંદર તમે જોજો આ ત્રણ પડે છે, જુઓ 1 2 3, 1 2 3, 1 2 3. હું અહીંયા વોલ્યુમ થોડો વધારી દઉં. 1 2 3, 1 2 3, 1 2 3. તો આપણો ગરબો ચાલુ છે. આમાં હું બીજો એક ગરબો મિક્સ કરીને બતાવી દઉં તમને. તો એમાં હું લઈ લઉં હરસિદ્ધિ રંગ લાગ્યો, એ ત્રણ તાલી મસ્ત મિક્સ થઈ જશે આની અંદર. પ્રવીણ લુની, તો આપણે જે બી આપણે એક તાલી હોય તો એક તાલીની અંદર એક તાલી ગરબો મિક્સ કરવાનો અને ત્રણ તાલીનો ગરબો હોય તો ત્રણ તાલીનો જ મિક્સ કરવાનો ગાઈસ. તો પ્રોફેશનલ મિક્સિંગ થશે અહીંયા. તો હું અહીંયા લઈ લઉં છું હરસિદ્ધિ રંગ લાગ્યો લાગ્યો. ઓકે, તો આ હું તમને પ્લે કરીને પણ બતાવી દઉં. ઊભા રહો, આ બંધ કરું અને આપણે હરસિદ્ધિ રંગ ચાલુ કરું. સ્ટાર્ટિંગમાં તો આમાં પણ ત્રણ બીટ પડતી હશે, જોજો, 1 2 3, 1 2 3. એ પણ અહીંયાથી જ આપણે આગળથી સ્ટાર્ટ કરી દઈશું એટલે કોઈ વાંધો નહીં આવે. અને આપણે એક લૂપ લગાવી દઈશું 4 બાય 4નું, એટલે 1 બાય 4નું, એટલે શું કે આપણે અહીંથી જ પ્લે થાય, એટલે કે અહીંથી રિપીટ થતું રહેશે, એટલે સોંગ આપણે આગળ ના જતો રહે, જ્યાંથી પ્લે કરવો હોય ત્યાંથી જ થઈ જશે. એટલા માટે હું અહીંયા એવું હોય છે કે આ ટ્રેક ચાલતો હોય ત્યારે વોકલ જ્યારે પૂરી થાય ત્યારે મ્યુઝિક સ્ટાર્ટ થતું હોય છે અને મ્યુઝિક જ્યારે પૂરું થાય એટલે સિંગર ગાય, એટલે કે વોકલ ચાલુ થતી હોય છે. તો અહીંયા આપણે પહેલું સ્ટાર્ટ અહીંયાથી મ્યુઝિક ચાલુ થાય છે આ ગરબાની અંદર. જુઓ, હરસિદ્ધિ રંગ લાગ્યો, આમાં પહેલું મ્યુઝિક સ્ટાર્ટ થશે. એટલે જ્યારે પેલા ગરબાની અંદર આપણે શું કે વોકલ જ્યારે પૂરી થાય એટલે કે સિંગર ગાવાનું પૂરું કરે અને ડ્રોપ આવે પછી આ આપણે હરસિદ્ધિ રંગ લાગ્યો એનું મ્યુઝિક ચાલુ કરી દઈશું. એટલે શું કે પ્રોફેશનલ મિક્સિંગ અહીંયા થઈ જશે. અને તમારે આ ગરબાની અંદર જે હરસિદ્ધિ રંગ લાગ્યો એની અંદર વોકલ સ્ટાર્ટ કરવું હોય, જ્યારે સિંગર ગાવાનું ચાલુ કરે ત્યાંથી લેવું હોય તો આગળ શું કરવું પડે, આ આગળ મ્યુઝિક છે એ પૂરું થાય પછી આ સ્ટાર્ટ કરવાનું, એટલે કેવું કે પ્રોફેશનલ અહીંયા મિક્સિંગ થઈ જશે. બે ડબલ મ્યુઝિક કાં તો ડબલ વોકલમાં મજા નહીં આવે, એટલે આપણે એ રીતે કરશું. તો તમને ખબર પડતી હોય તો વાંધો નહીં, બાકી ખબર ના પડતી હોય તો તમે જરૂરથી કોમેન્ટ જણાવજો, હું તમને સરળતાથી સમજાવી શકીશ. તો અહીંયા હું આપણે પેલો આપણે જે મૂકેલો ગરબો એ સ્ટાર્ટ કરી દઈએ. તો જોઈ શકો છો અત્યારે વોકલ ચાલુ છે, એટલે કે મતલબ કે સિંગર અહીંયા ગાઈ રહ્યો છે, એટલે આ વોકલ કહેવાય. પછી મ્યુઝિક સ્ટાર્ટ થશે એટલે આપણે આ ગરબો ચાલુ કરી દઈશું. અત્યારે હું પ્લે કરી જ દઉં છું, જુઓ. અને એ ખાસ ધ્યાન રાખવાનું છે કે આ બીપીએમ છે ને એ સરખું હોવું જોઈએ, મતલબ સ્પીડ બેની સરખી હોવી જોઈએ. સરખી ના થતી હોય તો એ સિંક છે ને એના પર જઈને તમે સિંક આપણે સરખી કરી શકો છો. એટલે હું અહીંયા પ્લે કરીશ, આ પ્લે થઈ ગયું જુઓ. એટલે આપણે જુઓ અહીંથી જુઓ 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3.
તો અહીંયા સિંગર ગાઈ રહ્યો છે, હવે મ્યુઝિક ચાલે છે અત્યારે. એટલે જ્યારે હવે સિંગર ગાશે પછી જ્યારે ડ્રોપ આવશે, મ્યુઝિક સ્ટાર્ટ થશે ત્યારે આપણે ચેન્જ કરી દઈશું. આ વોકલ ચાલુ થઈ ગઈ પાછી. એટલે હવે જ્યારે મ્યુઝિક સ્ટાર્ટ થાય એટલે આ આપણે ચેનલ ચેન્જ કરી દઈશું. તમે જોઈ લેજો. જો આ વોકલ ચાલુ છે. જો તમારે હિન્દી સોંગ પણ આપણે મિક્સ કરતા શીખવું હોય તો મને જરૂરથી કોમેન્ટ કરાવજો, એ સરળતાથી હું શીખવાડી દઈશ. અત્યારે વોકલ જ ચાલે છે. જોજો હવે મિક્સિંગ કરું. આ ટ્રેક પૂરો થાય એટલે આપણે પેલો ટ્રેક ચાલુ કરી દઈશું. ઝૂમ કરીને બતાવી દઉં તમને, જોજો હવે. ઓકે ગાઈસ, તો આ રીતે મિક્સિંગ થતું હોય છે. અત્યારે મેં લગભગ વહેલું પ્લે કરી લીધું એટલા માટે થોડું, બાકી તો પેલું પ્રોપર ટ્રેક પૂરો થાય. હું વિડીયો બનાવવાના ચક્કરમાં આવું થાય છે એટલા માટે. તો આ રીતે મિક્સિંગ થતું હોય છે ગાઈસ. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો કે કઈ રીતે મિક્સિંગ થઈ. તો મેં પેલું અમુક જણાએ કોમેન્ટ કરેલી કે આ સેમ્પલર તમે કઈ રીતે કાઢો છો. તો આ ધારો કે સેમ્પલર ચાલતું હોય છે, બરાબર? આ સેમ્પલર ચાલે તો અહીંયા આ એક્સ આપેલું છે ને, આ એક્સ લેપટોપમાં એ દબાવશો ને એટલે નીકળી જશે અહીંયાથી, બરાબર? તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો બસ આપણે આજના વિડીયોમાં મારે તમને આ જ શીખવાડવું હતું કે કઈ રીતે આપણે ગરબો મિક્સિંગ કરવાનો છે. તો તમારે જો રિમિક્સ સોંગ પણ કરવા હોય, ધારો કે સોંગ રિમિક્સ હિન્દી સોંગ, તો એમાં તો સરળતાથી શીખી જવાશે બધા. તો ગાઈસ, તમને આ વિડીયોની અંદર કંઈક ને કંઈક તો શીખવા મળ્યું હશે કે કઈ રીતે આપણે ગરબો મિક્સિંગ કરવાનો, કઈ રીતે આપણે બીટ કાઉન્ટ કરવાના, જે એક તાલી છે, બે તાલી છે, ત્રણ તાલી છે. મેં તમને આજે ત્રણ તાલીમાં કઈ રીતે ગરબો મિક્સ કરવાનો એ તમને બતાવ્યું. જો તમારે એક તાલીમાં કરવો હોય, બે તાલીમાં કરવો હોય તો એ પણ તમે કોમેન્ટમાં જણાવજો. એ પણ હું તમને શોર્ટમાં તમને બીજા વિડીયોની અંદર નાના વિડીયો બનાવીને બતાવી દઈશ. અને હિન્દી સોંગ કઈ રીતે મિક્સ કરવાના છે એ પણ હું બતાવી દઈશ. પણ હિન્દી સોંગમાં તો શું હોય છે કે બધા અમુક લોકો મિક્સિંગ કરી જ દેતા હોય છે, એમાં એટલું બધું ડિફિકલ્ટ હોતું નથી. પરંતુ સૌથી વધારે મુશ્કેલી પડે છે એ છે આપણે ગરબા અને ટીમલીમાં. ગરબા અને ટીમલીમાં ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે. એટલે કે હું તમને ગરબા અને ટીમલીમાં વધારે પડતું આપણે વિડીયો બનાવીશ. અને હિન્દી સોંગમાં પણ તમારે શીખવું હોય, જો ખબર ના પડતી હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવજો, હું તમારા માટે એ પણ વિડીયો લઈને આવી જઈશ. તો બસ આજના માટે આટલું જ છે મિત્રો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને બીજા લોકોમાં પણ આ વિડીયોને શેર કરી દેજો, જેથી એ પણ શીખી શકે. તો ચાલો મળીએ બીજા વિડીયોની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.